હવે તો જય માતાજી મિત્રો, Shravan official ચેનલમાં તમારું સ્વાગત છે. બધા ચાહક મિત્રોને જય માતાજી. તો હવે હું ને રાજદીપસિંહ બે જણા ગાડી સર્વિસ કરાવવા હેડ્યા આવીએ, કેમ કે અમારે જવું છે પ્રોગ્રામમાં. શેઠ ખેડ બ્રહ્મા સાઈડમાં જવું હોય ને ગાડી લઈને હેડ્યા આવીએ સર્વિસમાં. ચોકા હેડ્યા પહેલાં
Peno.
Service કરાવવા.
Tawa
શું કરાવવા?
Oi.
આ માતાજીના દર્શન કરો. જય હનુમાન દાદા.
Dewa databa.
હા,
Eh.
તો હવે ગાડી સર્વિસ કરાવીને અને પછી નીકળશું પ્રોગ્રામમાં. બધા ભાઈઓ ભેગા થઈ જશે એટલે. અને ચોકણ જવાનું હોય એ પણ હું તમને કહીશ, ચોકણ જવાનું હોય તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને બીજું કે
Uju.
ગાડી સર્વિસ સ્ટેશનમાં મૂકીને અને પહેલો બે જણા બાઇક લઈને પાછા આવશું.
Hmm.
શું કેવું પહેલાં?
Batat.
હા, તો જય માતાજી મિત્રો, મારે ચોકણ જવાનું એ હું તમને બતાવીશ. તો જય માતાજી.
Dewa tadi.
તો મિત્રો, સર્વિસ સ્ટેશન હજી ખુલ્યું નહીં, બરાબર.
Hai hai.
અને જઈએ છીએ ડીઝલ નખાઈ આવીએ, એટલે ડીઝલની ઝંઝટ જાય એક બાજુ, એટલે ડીઝલ નખાઈને અને હાલ તો ડીઝલ નખાવા હેડે એવું, એટલે ડીઝલ નખાવા જવું.
Hai dewa.
એટલે રવા દે કે કાચ ખોલશો નહીં કે યાર, કાચ ના ખોલો કે યાર.
Hai hai.
તો મિત્રો, ડીઝલ નખાવા જવું હોય અને ડીઝલ નખાઈને અને પાછા હોય કણ આવશું સર્વિસ સ્ટેશને, કેમ કે ગાડી ખુલી, ગાડીનું સર્વિસ સ્ટેશન હજી ખુલ્યું નહીં એટલે.
Itu.
તો જય માતાજી.
Itu. Dewa tadi.
તો જય માતાજી મિત્રો, આપણે પંપે પહોંચી ગયા છે અને જોઈ લો, આ આવ્યો પંપ.
Pam.
વાયકણ હવે ડીઝલ ભરાઈ લેવું.
Dia peru-peru.
શું કેવું પહેલાં વાયકણ ડીઝલ ભરાઈ લેવું ને?
Hah? Oh, oh.
હા, વાયકણ ડીઝલ ભરાઈ લેવું. અને જો પંપ પંપે અમે પહોંચી ગયા છે. તો મિત્રો,
Beep.
તો પંપે આવી ગયા છે complete,
My Hello.
પંપે આવી ગયા છે. ચલો તો મિત્રો, ડીઝલ નખાઈ દઈએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, હવે સર્વિસ સ્ટેશને પહોંચી ગયા. સર્વિસ સ્ટેશન તો જડે નતા અને ચપ્પલ તૂટી ગયું, આટલા આવીને ચપ્પલ પાવ તૂટી ગયું, તે હવે પાછા ચપ્પલ બદલાવા જવું પડશે, ઘેર બૂટ પહેરવા પડશે. એટલે જો ગાડીઓ સર્વિસમાં થઈ ગઈ, બે ગાડીઓ લાવી દીધી, બે બે સર્વિસમાં. શું કેવું રાહુલ, કેટલા કેટલા ટકાને ફરીને આવ્યા?
ત્રણ ઠકાણે છે.
ત્રણ ટકાને ફરીને. હું ત્રણ ચાર જગ્યાએ જઈને આવ્યો, પણ તો સર્વિસ સ્ટેશન ખુલ્લું નહોતું, એટલે છેલ્લે આટલો ઈરાદો થયો.
મેં તને તું હાપુથી નીકળ્યો હતો ને, મેં તને જોયો હતો એટલે તાર વાતો વાતો તમે તને ફોન કર્યો.
તો જય માતાજી મિત્રો, સર્વિસ કરાવીને જવું છે બહાર, ચોકન જવાનું એ તમને કહીશ, ચોકન જવાનું હોય. શું કેવું?
આ તો નહીં કેવું.
અત્યારે નહીં કેવું. તો જય માતાજી મિત્રો, આપણે પ્રાંતિજ પહોંચી ગયા છીએ અને વૈકણ કોણ? જય માતાજી. તો હું પ્રોતિક પ્રોતિક પ્રાંતિજ પહોંચી ગયા છે ને એના પ્રોગ્રામ પણ ચાલુ છે, જોઈ લો. પ્રોગ્રામમાં પબ્લિક બહુ બહુ બધી છે અને પ્રોતિજમાં જઈને પ્રોગ્રામ પતશે. હજી બીજી જગ્યાએ કઈ જગ્યાએ જવાનું હોય તો ખબર નહીં કઈ જગ્યાએ જવાનું હોય, તો આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, પ્રોતિજમાં બધું પતી ગયું છે અને માહોલ બહુ ગરમ છે, એટલે હવે આપણે જઈએ બીજે બીજા કણ પ્રોગ્રામ છે, તો મિત્રો મળીએ ચોકન.
તમામ મિત્રોને વિનંતી કે સ્ટેજ ઉપર.